નમસ્કાર હું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર આજે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસ રથયાત્રા નીકળી છે ભગવાન આજે નગરચર્યાએ નીકળ્યા છે તો સૌ પ્રથમ વાર આજે જગતના તાતને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું છે આજ અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 148મી ભવ્ય રથયાત્રાનો મુખ્યમંત્રીએ પહંદ વેધી કરી પ્રસ્થાન કરાવ્યું છે તો ભારતમાં પ્રથમવાર જગતના તાતને ગાર્ડ ઓફ ઓનર અપાયું છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પરિવાર સાથે ભગવાન જગન્નાથની મંગલા આરતીના દર્શન કર્યા છે અમિત શાહ દ્વારા ભગવાનની આરતી ઉતારવામાં આવી હતી આ સાથે જ અમિત શાહે જમાલપુર જગન્નાથ મંદિર ખાતે આરતીમાં હાજર રહેલા સાધુ સંતોના આશીર્વાદ મેળવ્યા હતા હવે ભગવાનના આંખેથી પાટા ખોલવાની વિધિ કરવામાં આવી હતી તો અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી ભવ્ય રથયાત્રાનું મુખ્યમંત્રીએ પહિંદ વિધિ કરી પ્રસ્થાન કરાવ્યું હતું સાથે જ પ્રથમવાર ભગવાનને ગાર્ડ ઓફ ઓનર પણ અપાયું હતું રથયાત્રાને લઈ અને આજે સવારના ચાર વાગ્યાથી ભક્તોની ભીડ જોવા મળી રહી હતી મંગલા આરતી સાથે જ આજના રથયાત્રાના દિવસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પરિવાર સાથે જમાલપુર જગન્નાથ મંદિરે પહોંચી ભગવાનની મંગલા આરતી કરી હતી આ સાથે જ મંદિર ખાતે હાજર સાધુ સંતોના આશીર્વાદ લીધા હતા

માન્ય વડાપ્રધાનશ્રીએ જે વિકસિત ભારત નો સંકલ્પ લીધો છે એ સંકલ્પ પૂરો કરવા માટે આમ સૌ ગુજરાત વિકસિત ગુજરાત થી વિકસિત ભારત માટે આપણને સૌને ભગવાન જગન્નાથ ખૂબ શક્તિ આપે એવી ભગવાન જગન્નાથના ચરણોમાં પ્રાર્થના પણ કરી છે આજે જયારે એકસો અડતાલીસ ની રથયાત્રા નીકળી છે ત્યારે સરકાર અને પોલીસ તંત્ર એ ભક્તજનોને દર્શન માટે કોઈ તકલીફ ના પડે તેવી ખૂબ સરસ વ્યવસ્થાનું પણ આયોજન કરેલું છે ખૂબ સારી રીતે ભગવાન જગન્નાથ ની યાત્રા એ કોમી એકલા નીકળી છે અને ખૂબ સારી રીતે પૂર્ણ થશે આજે જયારે કચ્છીઓનું પણ આ નવું વર્ષ છે ત્યારે આજના વર્ષે નૂતન વર્ષા અભિનંદન પાઠવું છું અને આજે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે દરેક જન ની સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે જય જગન્નાથ